ગુજરાતમાં અત્યારે સત્તાધારનો વિવાદ દિવસે ને દિવસે વકરી રહ્યો છે, તેની સાથે જ ચર્ચાનો વિષય બન્યો છે. અત્યાર સુધી વિજય બાપુના સમર્થનમાં અનેક એવા રાજકીય નેતાઓ તો આવ્યા જ, પરંતુ હવે આમાં સાહિત્યકાર અને હાસ્ય કલાકાર ધીરુભાઈ સરવૈયાની પણ એન્ટ્રી થઈ છે. આ વિવાદ શું છે તેની સાથે જ ચાલો સતાધાર કરીને જે પોસ્ટર વાયરલ થયા છે તેને લઈને એક ઓડિયો ક્લિપ કઈ વાયરલ થઈ છે તે દરેક વિષય ઉપર આજે વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સત્તાધારનો વિવાદ અત્યારે ચર્ચાનો વિષય એટલા માટે બન્યો છે કારણ કે છેલ્લા થોડા સમયથી સોશિયલ મીડિયામાં અનેક એવી પત્રિકાઓ છે તે વાયરલ થઈ રહી છે. તમે જે મારી પાછળ પત્રિકાઓ જોઈ રહ્યા છો તે ચાલો સતાધાર ધામ કરીને અત્યારે હાલ અનેક એવા સોશિયલ મીડિયાના માધ્યમથી અત્યારે હાલ આ પત્રિકાઓ છે તે વાયરલ થઈ છે. ફક્ત આ એક પત્રિકા નહીં, આની સાથે અનેક એવી પત્રિકાઓ છે જે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે અને અનેક એવા લોકો છે જે અત્યારે હાલ કહી રહ્યા છે કે ચાલો સતાધાર. હવે આ બધાની વચ્ચે ત્યાંના સેવકોના તો આપણે અનેક એવા વિડીયો જોયા છે ચાલો સતાધાર કરીને, પરંતુ હવે આ બધાની વચ્ચે હાસ્ય કલાકાર ધીરુભાઈ સરવૈયા છે તે પણ મેદાને આવ્યા છે અને તેમના દ્વારા પણ સત્તાધારને લઈને આજે અત્યારે પત્રિકાઓ વાયરલ થઈ છે તેને લઈને જ તેમના દ્વારા એક ખુલાસો કરવામાં આવ્યો છે. સૌથી પહેલા તો તેમનો જે આ પ્રોગ્રામ હતો તે સમયે તેમણે સત્તાધારના વિવાદને લઈને એટલું જ નહીં, જે પહેલી તારીખે લોકો ત્યાં એકઠા થવાના છે તેને લઈને તેમણે શું કહ્યું હતું તે સાંભળીએ.
સંતો આરે નજીકનો નાતો છે. સત્તાધારના સંતોને તો દરેક જીવાત્મા આરે નાતો છે, એટલું નહીં આવે ને એ એક એક બે હજાર પચીસ આવતી પહેલી તારીખ, હા, એમાં કોઈ એક સમાજ નહીં, અઢારેય વરણ સત્તાધારમાં આવો. સવારે સાડા નવ વાગે ધ્વજાનું રોહણ છે અને ધ્વજા ફરકાવવાની છે, તો અઢારેય વરણને સત્તાધારમાં પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. અઢારેય વરણ માણસ માત્ર અને પ્રવેશની પાત્ર. સંતોએ નાત જાતના ભેદ નથી રાખ્યા.
રાજકીય નેતાઓ હોય કે પછી કોઈ પણ વ્યક્તિ હોય, હવે એક બાદ એક વિજય બાપુના સમર્થનમાં આવી રહ્યા છે. એટલું જ નહીં, સત્તાધારના વિવાદમાં પણ તે લોકો હવે ઝંપલાવી રહ્યા છે. આ બધાની વચ્ચે આપણે ધીરુભાઈ સરવૈયાને તો સાંભળ્યા, તેમને પણ લોકોને આહવાન કર્યું છે કે એક એક બે હજાર પચીસના રોજ દરેક લોકો સતાધાર આવીએ અને પરંતુ આ સત્તાધારમાં હવે પ્રોગ્રામ કયો યોજાવાનો છે તેના ઉપરથી હજી સુધી પડદો ઉઠ્યો નથી. હવે લોકો એવું પણ કહી રહ્યા છે કે લગભગ વિજય બાપુનું કોઈક શક્તિ પ્રદર્શન પણ હોઈ શકે છે પહેલી તારીખે, કારણ કે જ્યારથી જ સતાધાર વિવાદમાં આવ્યું ત્યારથી જ વિજય બાપુ પર અનેક એવા આક્ષેપો લાગ્યા હતા, તેને લઈને પણ કદાચ પહેલી તારીખે કોઈ નવા ખુલાસા થઈ શકે છે. પરંતુ હવે આ બધાની વચ્ચે વસંત ચાવડા છે જેમને પણ સતાધાર ઉપર અને વિજય બાપુ પર અનેક એવા આક્ષેપો લગાડ્યા હતા, તેમને પણ હવે પહેલી તારીખને લઈને અનેક એવા મોટા ખુલાસા કર્યા છે. સૌથી પહેલા તો તેમનો ઓડિયો ક્લિપ સાંભળીએ કે તેમને પહેલી તારીખને લઈને શું કહ્યું હતું તે.
જય માતાજી વસંતભાઈ.
જય માતાજી ભાઈ.
બોલો બોલો.
હવે તમને ફોન એટલા માટે કર્યો છે કે આપણે જે ચર્ચા થઈ કાલે એમાં તમે લોકો એવું નક્કી કર્યું છે કે પહેલી તારીખનો જે કાર્યક્રમ છે એમાં તમે જવાના છો.
હમ હમ. હા. હમ હમ
અને ત્યાં જઈને આ બધું દસ વર્ષ પહેલા જે વાત થઈ હતી એ પણ કહેવાના છો અને પૂછવાના છો.
હમ હમ
તો આપણે જે વાત થઈ રેકોર્ડિંગ વાયરલ કરું?
કર દો, કાંઈ વાંધો નહીં.
હા, કેમ કે પછી તમે બરાબર, એટલે એમાં આપનો નંબર હું નથી નાખવાનો.
ના ના, કરી દેવાનું હોય ને મારે. નંબર નંબર નાખો તોય વાંધો નહીં, બરાબર છે.
હા હા
નંબર નાખો ને તોય વાંધો નથી, બરાબર. નો નાખો તોય કાંઈ નહીં. આજે હું જે ભાવેશ ટાંક છે કે નહીં પ્રમુખ અહીંયાનો અમારો સુરતનો, બરાબર છે, એને બોલાવવાનો જ છું, બરાબર છે.
હા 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 હા.
આ વસ્તુ શું થયું તું,
હમ. કેમ કે અત્યારે અત્યારે તમને ખ્યાલ છે કે સત્તાધારનો મુદ્દો જોરશોરમાં છે અને તમે મને જે કાલે માહિતી આપી એ અત્યારે શેર થાય ને તો પેલી જ તારીખનો જે કાર્યક્રમ છે ને પહેલી તારીખમાં આવતી પબ્લિક તૂટશે.
બરાબર. હા હા. હમ વાંધો નહીં.
બરાબર, એને ખબર પડી જાય, કેમ કે તમારી જેવા લોકો જે સાચી માહિતીઓ જાહેર કરે ને એનાથી પબ્લિકને ખબર પડી જાય કે આપણે એને ખોટો સપોર્ટ દેવા જઈએ. એટલે ઘણા બધા લોકો છે ને એ એનો સપોર્ટમાંથી નીકળી જાય કે ભાઈ આ ન જવાય અહીંયા, આપણે ખોટા જઈએ.
હમ સપોર્ટ સપોર્ટ માંથી નીકળી જાય એવું ને તમે બોલીને એમાં મૂકજો ને પણ કે જે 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 સપોર્ટ નો કરવાનો હોય ઈ આવજો, બરાબર છે.
અરે એ તો હું બોલીશ જ, હું તો હા.
આ જે ભાઈ બોલે છે એ પેલી તારીખે આવવાના છે ને જે જે સપોર્ટ વિજય બાપુને નો કરવા હોય, નો કરવાના હોય ને ઈ આવજો, બરાબર છે.
હમ હમ
એટલે જે વિરોધી હોય ને ઈ આવજો, એટલે છે ને સામે વાળાને ખબર પડે કે આટલા જણા આપણા વિરોધી છે.
હમ હમ. હા, તો કોઈ વા- મેં એટલા માટે જ તમને ફોન કર્યો હતો, બધું વાયરલ કરું છું.
તમે હા, ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં, કરી નાખો.
બરાબર, મોબાઈલ નંબર નહીં નાખું એનું કારણ છે કે તમારે જે કામ કરવા છે ને એ નહીં થાય, પછી લોકો તમને ગૂંચવ ફોન કરશે તો તમારું કામ નહીં થાય.
હા, આપણે આપણી પાસે કોઈ એટલે આપણી પાસે કોઈ આવે એમ જ નથી, બધાને ખબર જ છે, સમજ્યા?
તમે મારી તમે મારી જેમ લાગો છો.
હા, કોઈ નથી આવે એમ. અહીંયા આપણી પાસે આવવા પેલા પાંચ વાર વિચાર કરતા હોય, સમજ્યા?
બરાબર. હા હા, તો કોઈ નહીં દર્શનભાઈ, કરું છું બરાબર.
એટલે મોજે આ કરો.
ગુજરાતમાં જૂનાગઢનો વિવાદ હોય કે પછી સત્તાધારનો વિવાદ હોય, એક બાદ એક સાધુ સંતો ઉપર અનેક એવા સવાલો ઊભા થયા હતા. આ બધાની વચ્ચે વિજય બાપુ ઉપર પણ તેમની પ્રેમિકાને લઈને સવાલ ઊભા થયા હતા. એટલું જ નહીં, સત્તાધારમાં જે પણ જમીન કૌભાંડના આક્ષેપો હતા તેવા પણ તેમના ઉપર લગાડવામાં આવ્યા છે. હવે આ બધાની વચ્ચે ચાલો સતાધાર કરીને જે તે વસ્તુ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે તેને લઈને આપણે ઓડિયો ક્લિપ સાંભળ્યો. એટલું જ નહીં, ધીરુભાઈ સરવૈયાને પણ સાંભળ્યા, તેમને પણ લોકોને આહવાન કર્યું છે સતાધાર આવવાનું. હવે પહેલી તારીખે ત્યાં કોઈ પ્રોગ્રામ યોજાય છે અથવા તો પછી વિજય બાપુનું કોઈ શક્તિ પ્રદર્શન પણ હોઈ શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.